નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ જીવન એટલે આંખમાં આંસુ સાથે દુનિયામાં આવવું અને બીજાની આંખમાં આંસુ આપી અને દુનિયામાંથી વિદાય લેવા સુધીની યાત્રા. ઇન્દ્રિયો અને વિષયોનો સંયોગ થતાં જે થોડો સમય સુખનો ભાસ થાય છે તે વિષયાનંદ. આ સુખ ક્ષણિક છે અને પરિણામે દુઃખ આપે છે. ઇન્દ્રિયોનું સુખ કેવું છે? સંસારનું ઇન્દ્રિયોનું સુખ દરાજને ખંજવાળવા જેવું છે. ભોજન બહુ સરસ હશે તો તો ભૂખ કરતાં વધુ ખવાશે, ઉપરથી બે ચાર અન્નપાચનની ગોળીઓ લેવી પડે છે. આવા સમયે રુચિ કહે છે કે તું ખા અને નીતિ કહે છે તું ખાવાનું બંધ કર. જેનું જીવન શુદ્ધ છે, પવિત્ર છે તેને ભજનાનંદ મળે છે. એ આનંદ કાયમ ટકે છે. જે નીતિને આધીન રહી પવિત્ર જીવન ગાળે તેને ઈશ્વરનું જ્ઞાન થાય છે, પરમાત્માના દર્શન થાય છે. નિયમથી ભક્તિ કરે તેને ધીરે ધીરે આનંદ મળે છે અને જે આનંદ મળે છે તે પછી ઓછો થતો નથી. એક બોધ કથા છે કે પહેલાંના સમયમાં લોકો પગે ચાલીને યાત્રા કરવા જતા હતા, જેથી અતિ આવશ્યક હોય તેટલો જ સામાન જોડે રાખતા. આજકાલ ગાડી મોટરની વ્યવસ્થા થઈ ગઈ છે એટલે કેટલાક જાત્રાએ જાય ત્યારે આખું ઘર ઉઠાવીને સાથે લઈ જાય છે. બે મિત્રો જાત્રાએ નીકળ્યા. એકને આવી આદત પડી ગયેલી કે પલંગ વગર ઊંઘ ના આવે. આ તો યાત્રા છે, દરેક જગ્યાએ પલંગ ન મળે એટલે પલંગ પણ જોડે લીધો છે. એક વખત એવું બન્યું કે કોઈ મજૂર મળ્યો નહીં, બીજું તો કોણ ઉપાડે, એટલે ભાઈએ પલંગ માથે લીધો અને તેના ઉપર બીજો સામાન મૂક્યો. તડકો ખૂબ પડતો હતો. ભાઈ પરસેવે રેબઝેબ થતા હતા. સામેથી એક સજ્જન મળ્યા. તેમનાથી આ ભાઈની દશા ના જોવાઈ, તેથી તે કહે છે કે આ પલંગ વગર જાત્રા કરો ને, આટલો બધો ત્રાસ શા માટે વેઠો છો? પેલા ભાઈએ જવાબ આપ્યો કે ભલે બોજ ઊંચકવો પડે પણ રાત્રે સૂવાની મજા આવે છે. રાત્રે મજા પડે છે તેથી માથે ઊંચક્યું છે. રાત્રે શું મજા આવતી હશે તે તો પરમાત્મા જાણે. આ બીજાની કથા નથી, આ આપણી કથા છે. જીવાત્મા યાત્રાએ નીકળ્યો છે. ક્ષણિક સુખ માટે આખો દિવસ ગદા વેતરું કરે છે. અતિશય દુઃખ સહન કરીને થોડું સુખ ભોગવે છે. સંસાર સુખ માટે મનુષ્ય જેટલું દુઃખ સહન કરે છે તેટલું પરમાત્મા માટે સહન કરે તો તેને પરમાત્માના દર્શન થાય. વિચાર કરો કે છોકરાને ઉછેરતા મા બાપે કેટલું સહન કરવું પડે છે, તેમ છતાં લગ્ન થાય પછી છોકરાઓની બુદ્ધિ બગડે છે.
કાનમાં મંત્ર આપનાર ગુરુના આગમન પછી બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. મા-બાપનો તિરસ્કાર કરે છે. વિષયાનંદ ટકતો નથી અને ભજનાનંદનો નાશ થતો નથી. જીવન એટલે પોતાની આંખમાં આંસુ સાથે દુનિયામાં આવવું અને બીજાની આંખમાં આંસુ આપીને દુનિયામાંથી વિદાય લેવા સુધીની યાત્રા. મનુષ્યનું આ શરીર જ રથ છે. આત્મા સારથી છે, ઇન્દ્રિયો ઘોડાઓ છે. જેવી રીતે કુશળ સારથી ઘોડાઓને પોતાને વશમાં કરીને સુખપૂર્વક યાત્રા કરે છે તેવી જ રીતે સાવધાન મનુષ્ય ઇન્દ્રિયોને કાબૂમાં રાખી અને સુખપૂર્વક જીવનયાત્રા પસાર કરે છે. પાંચ યાત્રાઓ યાદ રાખજો: જીવનયાત્રા, ઉદરયાત્રા, જ્ઞાનયાત્રા અને વિજ્ઞાનયાત્રા અને સ્મશાનયાત્રા. જ્યાં સુધી અમારી જીવનયાત્રા ચાલે છે ત્યાં સુધી અમારે કંઈક ને કંઈક તો કરવું જ પડશે. અમે કંઈ જ ના કરીએ તો પણ અમારું શરીરરૂપી યંત્ર તો કામ કરતું જ રહે છે. અમે અમારી પોતાની મરજીથી જે કંઈ કાર્યો કરીએ છીએ તેમાં ભૂલો થવાની સંભાવના રહે છે. અમારી શક્તિ નિરર્થક જાય છે. પરંતુ જો અમે અનુભવના આધારે બોલેલા વચનો અનુસાર કાર્યો કરીએ તો અમોને પૂરેપૂરો લાભ થાય છે અને અમારી શક્તિ નિષ્ઠા થતી નથી. મનુષ્ય માત્રએ બે વાતો ખાસ યાદ રાખવી જોઈએ કે સંસાર મિથ્યા છે, તેને છોડીને એક દિવસ જવાનું છે અને ક્યાં જવાનું છે તેની જાણકારી મેળવવા હંમેશા ઉત્સુક રહેવું જોઈએ. અમારી સત્તા, અમારી વાસ્તવિકતા તો પ્રભુ પરમાત્મા છે, તેમને અમારે જાણવાના છે. આના માટે અમોને સંતો, મહાત્માઓ પાસેથી માર્ગદર્શન મળે છે. મૃત્યુના વિશે અનેક વિદ્વાનોની અનેક ધારણાઓ છે. કેટલાક મૃત્યુને જીવનયાત્રાનો અંત માને છે તો કેટલાક તેને નવા જન્મનો આરંભ માને છે. કેટલાક તેને કપડાં બદલવા સમાન માને છે તો કોઈક તેને તમામ ઝઘડાઓનો અંત સમજે છે. કેટલાક મૃત્યુને ઘણી જ ભયંકર ઘટના સમજે છે તો કોઈ તેને ઘણી જ સારી ઘટના માને છે. કેટલાક મૃત્યુને જીવનમાં મહત્વપૂર્ણ સ્થાન આપે છે તો કોઈક તેને મિથ્યા કલ્પનાના સિવાય કશું સમજતા નથી. તેમ છતાં એક વાતનો આપણે બધાએ સ્વીકાર કરવો પડશે કે મૃત્યુનું રૂપ ભલે ગમે તે હોય પરંતુ તેનું જીવનમાં ઘણું જ મહત્વ છે. ભલે બધા વિદ્વાનો અને દાર્શનિકો મૃત્યુના વિષયમાં અલગ અલગ વિચારો કરતા હોય અથવા મૃત્યુના વિશે અનભિજ્ઞ હોય, તેમ છતાં પ્રત્યેકનો અંત નિશ્ચિત છે. કાશીની યાત્રા કરીને એકનાથજી જ્યારે પ્રયાગનું ગંગાજળ કાવડમાં લઈને રામેશ્વર જઈ રહ્યા હતા ત્યાં રસ્તામાં એક રેતાળ પ્રદેશ આવ્યો. ગરમીના દિવસો હતા. એકનાથજી અને તેમની સાથે બીજા સંતો તથા ભક્તો ત્યાંથી જઈ રહ્યા હતા. તેમણે એક ગધેડાને તરસને લીધે રેતીમાં તરફડતું જોયું. બીજા બધાએ આ જોયું પણ કંઈ ના કર્યું. જ્યારે એકનાથજીએ તેને જોયો કે તરત દોડી ગયા અને રામેશ્વરના શિવલિંગ પર અભિષેક રૂપે ચડાવવાનું પવિત્ર ગંગાજળ કાવડમાંથી કાઢી એ ગધેડાને પીવડાવી દીધું. એનાથી ગધેડાના પ્રાણ બચી ગયા. તેમને સાથી ભક્તોએ ઠપકો આપ્યો તો તે કહેવા લાગ્યા, પ્રાણી માત્રમાં પરમેશ્વર રહેલ છે. આ પ્રાણીના પ્રાણ સંકટમાં હતા એને પાણી પીવડાવી મેં શિવલિંગ પર અભિષેક કરવા જેટલું જ પુણ્ય પ્રાપ્ત કર્યું છે. કાવડનું ગંગાજળ જે ગધેડાએ પીધું તે સીધું રામેશ્વર ભગવાન પર જ ચડ્યું છે. રામેશ્વર ભગવાને પ્રગટ થઈ એકનાથજીની વાતનું સમર્થન કર્યું અને કહ્યું, તમારી ઉદારતાની કસોટી કરવા જ મેં પોતે ગર્દભનું રૂપ લીધું હતું. આ વિશે અન્ય એક બોધકથા જોઈએ. એકવાર નામદેવજી મહારાજ તીર્થયાત્રામાં ગયા હતા. યાત્રા દરમિયાન કોઈ જગ્યાએ એક વૃક્ષની નીચે તેમણે રોટલા બનાવ્યા અને સીધા સામાનમાંથી ઘી લેવા માટે જાય છે. તે જ સમયે એક કૂતરો આવી અને રોટલો લઈને ભાગી જાય છે. નામદેવજી મહારાજે જોયું કે કૂતરો રોટલો લઈને દોડી રહ્યો છે તો તેઓ પણ હાથમાં ઘીનું પાત્ર લઈ અને તેની પાછળ દોડતા દોડતા જાય છે અને કહે છે કે હે નાથ, આપને જ ભોગ ધરાવવો છે તો પછી લુખ્ખો રોટલો લઈને શા માટે દોડી રહ્યા છો? રોટલા ઉપર થોડું ઘી તો ચોપડવા દો. નામદેવજીના આમ કહેવાથી કૂતરાના મોઢામાંથી ભગવાન પ્રગટ થઈ ગયા. કૂતરામાં ભગવાન સિવાય બીજું હતું જ કોણ? આવું નામદેવજી જાણી ગયા હતા તેથી પ્રભુ પ્રગટ થઈ ગયા. આ રીતે પ્રાણી માત્રમાં તત્વથી ભગવાન જ છે એટલા માટે જે કોઈને જે કંઈ આપવામાં આવે છે તે ભગવાનને જ મળે છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.